દાંતાના કેસરપુરા ગામના એક રિટાયર્ડ આર્મી જવાનનો કૂવામાંથી મળેલ મૃતદેહના મામલે પરિવારે હત્યાના આક્ષેપ સાથે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા પહોંચ્યા. દાંતા તાલુકાના કેસરપુરા માતાફળી ગામમાં ગત 1 જુલાઈમાં નિવૃત્ત આર્મી જવાનનો મૃતદેહ કૂવામાંથી મળી આવ્યો હતો. પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહ બહાર નીકાળી આગળની તપાસ હાથ ધરી હતી. જોકે પરિવારજનોનો આક્ષેપ છે કે રિટાયર્ડ આર્મી જવાનની કેટલાક ઈસમોએ ભેગા મળીને હત્યા કરી છે. જોકે સ્થાનિક પોલીસ તપાસમાં ભીનું સંકેલતા આજે મોટી સંખ્યામાં પરિવારજનો જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા પાલનપુર પહોંચ્યા હતા. પરિવારજનોએ સત્વરે ન્યાયિક તપાસ થાય અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી. જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા પહોંચેલ મૃતક રિટાયર્ડ આર્મી જવાન ધર્માભાઈ સોલંકીના પત્નીએ જણાવ્યું હતું, રાત્રે કેટલાક લોકો મારા ઘરે આવીને મારા પતિને બોલાવીને લઈ ગયા હતા, જે બાદ રાત્રે 3 વાગે આવીને કહ્યું કે તમારા પતિ કૂવામાં પડ્યા છે. જે લોકો મારા પતિને લઈ ગયા હતા એ લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ન્યાયની માંગ છે.
રાત્રે 9 વાગે આવા બોલાવણા તે ઘેરથી મારા આદમીને મારા પાસેથી લઈ ગયા હે. પછી લઈ જઈને પાછા રાત્રે 3 વાગે આવીને પાછા કે કુવામાં છે તે તમારા કાઢવો હોય એમ કહીને પાછા બોલાવણા આવા હે. તો અમે ગયા તો પછી અંદરથી બહાર કાઢો, દવાખાને લઈ જઈએ એમ કરી, તો એ વખત મરીલા પડા. તો પછી અમે એને એ વખત પછી બધો થઈ ગયો, આમ બેહોશ જેવા થઈ ગયા. તો એ વખત એ બધે ખૂન ને દેખાય શરીરમાં, કુવામાં તો કેવી રીતે મરી જાય? તો બધે આકા આકા થઈ ગયેલા અને કુવામાં નવડાવીને મૂકેલો હોય અંદર.
પોલીસ ફરિયાદ કરી હતી તમે?
પોલીસ ફરિયાદ કરી પણ આ પોલીસ વાળા અમારું ના લેતા જ નહીં, એ અમારી વાત માનીશ નહીં એ લોકો ને. બસ એ અમારા એ લોકોને પકડીને છોડી દેતા હે.
અત્યારે શું માંગ છે તમારી?
અમારે હું હે, અમારા એક કાઢી આપે, લઈ ગયા હે ને મારા આદમી, એ લોકો કાઢી આપે ને મારે એ લોકોને ફોસી ચડાવે. મારા આદમી જેવી રીતે મારો હોય ને એવી રીતે ફોસી ચડાવી મારા આદમીનું હું દેવા મગું એવું મારું.
શું નામ આપનું?
ધર્માભાઈ કેવડાભાઈ સોલંકી.
જોકે પરિવારજનોની સાથે ગુજરાત રાજ્ય માજી સૈનિક સંગઠનના રિટાયર્ડ આર્મી જવાનો પણ જોડાયા હતા, જેમાં રિટાયર્ડ જવાન પંકજ સોલંકીએ કહ્યું હતું, પોલીસ સ્ટેશનમાં અમે ખાતરી કરતા કોઈ એફઆરઆઈ not કરી નથી, ફક્ત કાગળ કાર્યવાહીમાં એડી દાખલ કરી છે. જે લોકોને તેમને પકડ્યા હતા તેમને નિર્દોષ છોડી દેવામાં આવ્યા છે. અમે માજી સૈનિકો અને તેમનો પરિવાર એકસાથે ઊભા છીએ. એસપી સાહેબને રજૂઆત કરી ન્યાયિક તપાસની માંગ કરીએ છીએ.
મારા જોડે વોટ્સઅપ દ્વારા માહિતી આવી કે ધર્માભાઈ કેવડાભાઈ એક એક્સ આર્મી મેન છે, એમની હત્યા કરવામાં આવી છે. તો 2-3 દિવસ અમે પોલીસ સ્ટેશનમાં ફોન કર્યા, કોઈ પોલીસ સ્ટેશનમાં પણ ફોન નહીં ઉપાડ્યા. તો હું કાલે રૂબરૂ જઈને પોલીસ સ્ટેશનમાં ખાતરી કાઢી તો ફક્ત કમ્પ્લેન, એમને કોઈ એફઆઈઆર not કરી નથી, ફક્ત એમને કાગળ કાર્યવાહીમાં એક એડી દાખલ કરી છે અને જે લોકોને પકડ્યા હતા એમને નિર્દોષ છોડી મૂક્યા છે. જો એ લોકો નિર્દોષ હતા તો એમને છોડી કેમ મૂક્યા?
અને એ લોકો અત્યારે ઘરેથી ફરાર છે. આવી ઘણી બધી કમ્પ્લેનો માજી સૈનિક સંગઠન પાસે આવતી હોય છે અને અમારે એક સૈનિકને ન્યાય મળે એ માટે અમે કાર્યરત છીએ. જો ધર્માભાઈ એટલા મારા સાથે નોકરી કરતા હતા, એટલા મજબૂત વ્યક્તિ હતા કે બે માણસના કાબુમાં ન રહે, એને કંઈક ફોસલાવીને આવી રીતે એમના જોડે કૃત્ય કરીને એમની હત્યા કરવામાં આવી છે. તો અમે માજી સૈનિકો અને એમનો પરિવાર એક સાથે ઊભા છીએ અને એસપી કચેરીએ રજૂઆત કરી અને નિષ્પક્ષ ન્યાયની માગણી કરીએ છીએ.
જો ન્યાય નહીં મળે તો?
ન્યાય નહીં મળે તો અમે ગુજરાત લેવલમાં એક આંદોલન શરૂ કરીશું કે આને નિષ્પક્ષ ન્યાય થાય અને હાઈકોર્ટ સુધી જવું પડશે તો અમે જવા તૈયાર છીએ.